બોટાદ શહેરના ગઢડા રોડ ખાતે કિશોરભાઈ નામના 27 વર્ષના વ્યક્તિની પોતાના જ સાસુ સસરા, પોતાની જ પત્ની અને પોતાના જ શાળાએ મળીને હત્યાને અંજામ આપ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે કિશોરભાઈના પત્ની પોતાના પિયરમાં રીસામણા નિમિત્તે રહેતા હતા અને કિશોરભાઈ પોતાની પત્નીને તેડવા ગયા હતા. ત્યાં પોતાના સસરા ધર્મેશ બાબુભાઈ વાળા, સાસુ ખુશી ધર્મેશભાઈ વાળા અને સારો રિતિક ઉર્ફ શાદુ અને પત્ની ઉર્વશીએ મળીને આ હત્યાને અંજામ આપ્યો હતો.
આરતીબેન અશોકભાઈ રાઠોડ.
અત્યારે જે હત્યા થઈ છે એનો બનાવ શું છે?
એ ઓલા રિહામણી હતી ને, તે ઈવડી આન તેડવા ગયો તો તેડવા ગયો એટલે ન આવી, એટલે એમ બધા માર્યો ચારે ચાર જણા.
કોણ કોણ છે વ્યક્તિ?
એ હાદુ છે, પછી ધર્મેશ છે, ખુશી છે અને ઉર્વશી છે. એ ચારેય મારા ભાઈને મારી નાખ્યો અહીંયા કણે.
તમારા ભાઈના સગા જે ચારેય છે એ શું થાય એમને?
એના સાસુ, સસરા, એની વહુ અને એનો હાળો.
હાલ આ ઘટનાને લઈ આપ બીજું કંઈ કહેવા માંગશો?
હા.
ન્યાય બાબત?
હા, જ્યાં સુધીની નો અહીંથી ચારેય પકડે ને ત્યાં સુધી હું અહીંથી લેવાનું નથી. ત્યાં સુધી આઈના પાસે છે.
ડેડ બોડી ત્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે?
ત્યાં સુધી હું લેવાની જ નથી. જ્યાં સુધીની ચારેયને હાજર કરે ને પછી જ હું અહીંથી લઈ જઈશ. ત્યાં સુધી હું એને લઈશ નહીં.
બહેન કેટલા સમયથી રિહામણે હતા તમારા ભાભી?
એ 15-20 દીથી છે.
આજે જ તેડવા ગયા હતા?
હા, ના, 3-4 દી તેડવા જાય છે.
Reporter Devraj Dambhala, Asmita news, Botad.